ગાંડાલાલ,
બોલ ને મોરા.
આ એક વાત નથી સમજાતી.
કામ
અરે આ ત્રણ ચાર અઠવાડિયા થયા, બરોબર?
બરાબર છે.
પા કીર્તિ ભૂતળી બની.
આખા ગુજરાતને માથે લીધું, પૂછ આપણી પત્નીને.
હે
તો માથે લઈ લીધું યુટ્યુબ, ફેસબુક બધુંય.
આખું ગુજરાત માથે લીધું અહીંયા. જ્યાં જોઈ ત્યાં કીર્તિ, ઇન્સ્ટામાં તો કે,
હમ
કીર્તિ
ફેસબુકમાં તો કે,
કીર્તિ
લે
યુટ્યુબમાં તો કે kirti patel જ સ્યારી ગમ kirti patel.
કીર્તિ.
મારી તો બેન થાય કીર્તિ બેન.
હે,
હા,
તો અમારે જાવું ક્યાં આમાં?
આ લગભગ કીર્તિ સપોર્ટમાં હે.
એલા એમાં હું છે, જો હું મારી વાત કહી દઉં, દિલની વાત કહી દઉં તમને.
હા
જો ભાઈ, હું કીર્તિબેન ના વિડીયા બનાવું ને તો મારે બે હજાર વ્યૂ આવે.
હા,
આ તો જો
એ મારા વિડીયા બનાવું ને ભાઈ તો મારા ઘરના ને જોતા, મારી બાઈ એ ગાયું દે.
ઓ
તો પછી મારે તો કીર્તિબેન ના સપોર્ટમાં રહેવું પડે કે ન રહેવું પડે? હાસુ બોલ પત્ની.
હું તમને શું કહું તો તમારા લોંગમાં બસો વ્યૂ નહીં આવે. જાવ કીર્તિ નો બનાવી છે ને.
અરે મારે અત્યારે કીર્તિબેન નો વિડીયો બનાવું ને તો મારે લોંગમાં બે હજાર વ્યૂ આવે, તો આપણો વોચ ટાઈમ વહેલો થાય અને થોડા થોડા કીર્તિબેનના સપોર્ટ હોય, આપણે થોડોક સપોર્ટ આપે.
હમ, હાચી વાત છે.
હે, પછી લાલભાઈને મૂકું ને તો લાલભાઈએ મને સપોર્ટ આપે, ખજૂરભાઈને મૂકું
નહીં નહીં, તમે બેન કીર્તિબેન ના સપોર્ટ મારો, અમે લાલભાઈ ના ખજૂરભાઈ અમારા ભાઈ.
આવો અટ્ટો નહીં,
નહીં ભાઈ, મારે તો કીર્તિબેનના સપોર્ટમાં રહેવું ભાઈ.
નહીં નહીં
પછી મારા વિડીયા બનાવે તો પછી મને ગાયરો દે, નકર તમને તો દે ને પછી મને દે ને ભાઈ.
નહીં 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 ભાઈ,
અમને કીવાની
અમને શું કરવા દે?
હા, હમણાં
અમારા તો લાલભાઈ આપણે.
કાઢ ફોર વ્હીલ કાઢ, આપડી થાર કાઢ,
નહીં નહીં ક્યાંય જવું
નહીં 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 નહીં,
થાર કાઢ.
નહીં, મમરા રહેવા દઈએ. આપણે બાજવું ને આપણે બાજવામાં ટૂંકા પડીએ, આપણે વાહો કોઈનો નથી એટલે બધાય નહીં.
તો વાંધો નહીં.
લાલભાઈ ના સપોર્ટમાં, તમે કીર્તિબેન ના સપોર્ટમાં,
મારે તો કીર્તિબેનના સપોર્ટમાં રહેવું ભાઈ, બસ.
કેમ?
તો આપણે નોખા નોખા.
હમણાં મારી વાત. હા ભાઈ, લાલભાઈ આહિર અમદાવાદ ગયો તો કોઈને ખબર છે?
હા,
મને ખબર છે.
હે, ઓલી હોટલની પાસે ઊભો હતો.
હા હા,
એ તો કીર્તિને લાઈવ લોકેશન નાખ્યું તું લુહી હોટલની બાજુમાંથી.
કઈ હોટલ? હોટલ કઈ હતી?
લુહી હોટલ હતી.
લુહી. ને ન્યા ભાઈ લાલો આહિર ગાયું બોલ્યો ભાઈ, કાકા આપણી ફેમિલી પાસે બેઠી હોય તો મોબાઈલ નો વિડીયો ન ખોલાય એનો, એવો ગાયું બોલે લાલભાઈ.
બાકી બહાર ની પૈતરી બની. અરે ખોલીએ તો કોક ગાય કર દે મોબાઈલ.
હા,
કીર્તિને તો ભૂત છોટી ગયું છે ને તો તો
હા
કીર્તિ તો બેન હવે અમારી ભૂત બની ગઈ છે, આખું ગુજરાત માથે લઈ લીધું. હમણાં વિવાદ પાછો ઉપાડ્યો કે સંતનો, ખજૂરભાઈનો, લાલભાઈનો, દેવાજ ખબરનો, પછી આપણે સોમનાથ ગીર છે ને ત્યાં ઓલો હૂપ હૂપ, હા, અને પછી એક ઓલી છોકરી હમણાં ફેમસ થઈ એના ભેગી એક ઈનો, ઈને ગાડું બોલ્યું ભાઈ કીર્તિ પટેલ, અમારી કીર્તિ બેન રાવા દે એ ગાડું દઈ ગયો, સણે રાખ્યો સણે રાખ્યો.
હે હા, રોયલ રાજા. હા, ઓ
હા,
એમ નહીં હાલે હો, ભૂત ચોટી જાહે.
હે કીર્તિબેન ને પણ હારા મને હૂફ હૂફ થોડા ફોલોવર ઘટાડ ને કહું મારા કીર્તિબેન ના.
ઓહો,
એને વિડીયામાં એસી નેવું જ વ્યૂ આવે.
ઈ જ વાત છે.
એસી નેવું નું ના કે તો એસી નેવું લાખ કે.
નહીં નહીં, એસી નેવું લાખ પેલા આવતા, હવે એસી જ આવે ખાલી.
હ, ઓહો,
હા, ગુજરાત આખું સપોર્ટ કરી ગયું ખજૂરભાઈ ભેગું.
પણ આપણે છે ને ખજૂરભાઈ નો સપોર્ટ રાખો, આને કીર્તિબેન નો ભલે રાખે.
હા.
પછી આમ નામ ખજૂરભાઈ રહે તો લગભગ આપણે તો એને મુખ્યમંત્રી બનાવવાનું રહે ગુજરાતમાં.
અરે અમારે તો વડાપ્રધાન બનાવો કે પૈત્રી
હા,
ના યો મારો મોદી બાપાને રહેવા દીધો તમે.
એમ કે.
મોદી બાપુ, હા બાપા એ રેડી માણસ છે ભાઈ, એનું તમે પેટમાં પાટું ન મારતા. મોદી બાપુ આપણે કેટલો આ થઈ ગયો કાકા, આપણી પાસે નકર કામ ઝીરો ઝીરો પૈસા જ ન રહેતા. કોંગ્રેસની સરકાર હતી, અત્યારે આપણા ગીધામાં વીસ વીસ હજાર રૂપિયો હોય ને આપણું છોકરું હાઈને મારે તો બે રૂપિયા વાપરી નાખે, એટલા રૂપિયા વાળા કરી દીધા.
ઓહો,
તો પછી મોદી બાપુ રેડી છે.
મોદી બાપા રેડી છે.
હા હા, મોદી બાપુ રેડી.
તો હવે આપણે kirti patel ગુજરાત આખું માથે લીધું.
હા, કીર્તિ હમણાં ભૂતરી બની ગઈ, હા સૂડી જેવી.
તારી તો બેન થઈ હતી.
મારી તો બેન થાય પણ આ તો પેટે ભરે મારે કેવું પડે, મારે
આની બેન થાય ને આવી વાત.
હા,
પેટે ભરે કેવું પડે. હું ગુજરાત તો માણસ હાસો રહ્યો, ખોટું બોલું ને તો મારું પેટ ફાટી જાય.
હે,
એટલે મારે છે ને હાસુ પેટની વાત કહી દેવી પડે, નકર મને ગેસ થઈ જાય. પછી વાહેથી
ઓહો,
અરે પણ જરાક જારય મારા બાપ,
બધો વાહેથી ગેસ નીકળી જાય, પછી શું કરું, મને પેટમાં રહે નહીં વાત. જરા કીર્તિ હા ભૂતળી બની ગઈ હતા
પણ હાવ આવું હોય કઈ
ભાઈ. પછી પેટમાં હું તો રહીને કદરો વહી ગયો આખો.
નક્કી ભજીયા ખાઈને આવ્યો સારું.
હા, ભજીયા કીર્તિ બેન અલા ખજૂરભાઈ ના સિંગ તેલના ભજીયા ખાધા તમે.
ઓહો,
તે મારું હારું ખજૂરભાઈ નું સિંગ તેલ હારું હતું ને, તે મને એમ થયું કે લાઈની બે ફૂંક કરી લઉં,
તૈયા જ આ વિરોધ કરે નહીં.
ઓ હવે તો રેવા દે કાકા, માથું ચડ્યું.
મજા આવી ગઈ યાર. જો મને ફોરું મેં કીર્તિની વાત કરી દઉં તો મારું પેટ ફોરું થઈ જાય, નકર મારું પેટ મારું હારું એવડું દડા જેવું થઈ જાય.
ઓહો ઓહો,
દડા જેવું થાય પછી મને અંદર ગોટા જ વળે, ગુડું ગુડું ગુડું.
પણ હાવ આવું હોય,
જ્યાં સુધી કીર્તિની વાતું ન કરું ને ત્યાં સુધી મને પેટમાં ગોળા જ ફરી જાય,
બ બ હવે હા નથી.
પણ ગોટા તો ફરે, પણ આ પણ હાવ આવું હોય કઈ.
ફીણું ના ફીણા જ વળી જાય. નકર મારે કીર્તિબેન એક વાત તો કરવી પડે ને ભાઈ.
બ બ બ બ હમ.
હા, હવે તમે કઈ નવું હોય તો બોલો ભાઈ.
અરે આમાં લાલાભાઈ આહિર, ખજૂરભાઈ, નીતિનભાઈ જાની,
હા હા, હમણાં એ નીતિનભાઈ જાની આપણે સિંગ તેલની ફેક્ટરી કરી છે.
પછી ખજૂરભાઈ,
ખજૂરભાઈ ને નીતિન જાની બે એક જ છે.
તો પછી દેવાજ ખાવડ.
દેવા હા બોલ ભાઈ, એનું નામ કેમ આવ્યું વસારે?
કાંઈ એટલે આખાઈના વિરોધ નથી કર્યા.
વિરોધ કરે અમારી કીર્તિબેન ને.
હા હા, તમારે કીર્તિબેને આખું ગુજરાત માંથી લીધું, કેટલાના વિરોધ કર્યા ગણજો.
હા, તો અમારી કીર્તિબેન તો
પેલો હે ને ખજૂરભાઈ, પછી સંત માણા હોલો બાપુ હતા ઈ,
ટોઈંગ ટોઈંગ
પછી લાલાભાઈ આહિર, પછી કિશોરભાઈ ગાંડાલાલ, પછી દેવાય ખાવડનો ભાઈ રાજભા ગઢવી,
ટોઈંગ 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 ટોઈંગ. પછી અમારો એક
પછી ઓલો મુસુ વાળો, મુસુ વાળો ઓલો
હા ઓલો ઉપ ઉપ,
હા ટોઈંગ
પછી ઓલી જામનગર વાળી,
ટોઈંગ
પછી જામ ખંભાળિયા વાળી,
ટોઈંગ.
પછી એક બાકી છે.
કોણ
આપણી આઈડી,
હે?
આપણી આઈડી નો
આપણી આઈડીનો વિરોધ કર્યો
તો એ તો કોઈ વ્યૂ નથી આવતા.
હા
કીર્તિબેન.
તો
મારો વિરોધ ન કરે, મારે મારો હું એનો ભાઈ થાવ એટલે મને કઈ ન કહે.
હમ
હા, બાકી દીકરાઓ તમે એકલા વિડીયા મૂકો ને તો તમારી ફટી જાય, એટલી ગાયરું ખાવી પડે તમારે.
હમ કેમ
બસ એ કીર્તિ પેટ્રોલિયમમાં બાકી કઈ વિડીયા જોતી રહે, મારા વિરોધમાં કેટલા છે એટલે હું ખજૂર આપણે કીર્તિબેનના વિરોધમાં એટલે મને કઈ નહીં કહે.
ને અમે મૂકશું તો કીર્તિ પટેલ ના?
તમે મૂકો ને એટલે હાંજ પડે તમારો વિડીયો આવી જાય પાછો, એને આગળ રાખીને મામાને બેનમાં ગાયરું દે.
હા એ મેં અરે આય તો કાઢ તો થાર કાઢ, થાર કાઢ, થાર કાઢ, જલ્દી કર.
હા, નહીં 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 નહીં, રેવા દે. થાર હતા ખાવી નથી બા.
નહીં નહીં નહીં, મારે નથી ખાવું, મારે નથી કાઢવું.
જીંકો ભાઈ લઈ ગયો છાવી થાર ને, થાર ને છાવી લઈ ગયો ભાઈ. આપણે આ ગેટ ગયો જીંકો એવો છે એટલે આપણે નહીં પહોંચી શકીએ.
પોસી હું આગળ રિવોલ્વર લેતા આવું.
નહીં નહીં ભાઈ, ઓલા ટાયર ના નથી આપડા.
નહીં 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 નહીં, આપણી પાસે ટાયર આગલું બદલાવાનું છે મારા વાળા.
એટલે થાર થાર એટલે ગાંડાલાલ પૈતરી આપણી છોકરો રિક્ષા નું કહેતો હતો.
ઓય તું એમ કે નહીં કે આપણે સાંકળો એટલે તારી આથી ફૂલ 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 તારી બાપ કઈ દી પગે પૂરા એટલે અઠવાડિયે પૂછતે તો તું એ પતી જા.
અરે ગાયો ઘા તો
હા, ને એક વાત યાદ કરાવી દઉં તમને, આ કપાસિયાનું તેલ નો ખાતા, આપણા ખજૂરભાઈ નું તેલ ખાઈજો.
ગમ તો ખજૂરભાઈ,
હા, એવી કંપની નામ શું છે હું તો ભૂલી જાઉં, અભણ માણસ રહ્યો છું.
ખજૂરભાઈ એ આ મમરાને ખબર હે.
હે મમરા?
ખજૂરભાઈ ની કંપની નું નામ ખજૂરભાઈ છે.
હા, સિંગ તેલ ની વાત કરું બ્રાન્ડ ની.
ઓય આ કોઈનું આપણે ખજૂરભાઈ તેલ વડાપાવ, કડાપાવ, ચણાપાવ.
વારે વાત. સારો યુટ્યુબ ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો,
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં.
તો તમે ભૂલતા નહીં gandalal ni comedy.